ગુજરાતી ભાષા પ્રેમીઓ, સ્વજનો અને મિત્રો, તમે જાણો છો કે આપણી ગુજરાતી ભાષામાં કેટલાક વિશિષ્ટ શબ્દો છે અને એ વિશિષ્ટ શબ્દોના અર્થ અત્યંત વિશિષ્ટ છે. જો એ શબ્દોનો બીજી કોઈ પણ ભાષામાં અનુવાદ કરીએ તો એના અર્થની મજા બગડી જાય છે અથવા મજા મરી જાય છે. ગુજરાતી ભાષામાં એવો એક શબ્દ છે ખોળો. એટલે માણસ બેસે ત્યારે પલાઠી વાળીને પગનો જે આકાર બનાવે એને ખોળો કહેવામાં આવે છે. હિન્દીમાં એના માટે ગોદ શબ્દ છે. તો ખોળો શબ્દ ગુજરાતી ભાષામાં કેવી અલગ અલગ અર્થ છાયામાં વપરાયો છે, કેવા અલગ અલગ રૂઢિપ્રયોગોમાં એ પ્રયોજાયો છે, એની થોડીક રસપ્રદ વાત આજે મારે કરવી છે. આમ તો ખોળો એટલે અગાઉ કહ્યું એમ પલાઠી વાળીને બનાવેલો એક આકાર, પણ ખોળાનો અર્થ સંતાન સાથે જોડાયેલો છે. એટલે આપણે એમ કહીએ છીએ કે ખોળાનો ખૂંદનાર. ખોળાનો ખૂંદનાર એટલે સંતાન, અને એમાં પણ ખાસ કરીને પુત્રની વાત છે. દીકરીને ખોળાનો ખૂંદનાર કહેવાની પરંપરા આપણે ત્યાં નથી. એટલે ખોળાનો ખૂંદનાર દ્યોને રન્ના દે માં, એમ નિઃસંતાન સ્ત્રી દેવી આગળ પોતાને સંતાન પ્રાપ્તિ થાય એ માટે કાલાવાલા કરતી હોય છે, એવા ગીતો પણ છે. એટલે ખોળાનો ખૂંદનાર એટલે સંતાન અથવા પુત્ર. પણ પુત્ર કે દીકરીનો જન્મ થાય, સંતાનનો જન્મ થાય એ પહેલાં, એટલે કે સ્ત્રી જ્યારે ગર્ભવતી હોય, પ્રેગ્નન્ટ હોય, ત્યારે ખોળો ભરવાનો એક રિવાજ હોય છે. હિન્દીમાં એને ગોદ ભરાઈ કહે છે, અથવા એના માટે આપણે સીમંત સંસ્કાર કહીએ છીએ. સીમંત તો એ ખોળો ભરવો એ એક શુભ ચિહ્ન છે. એવી જ રીતે જેને સંતાન ન થતું હોય એ ખોળો ખાલી છે એમ કહેવાય, અથવા એનો ખોળો સૂનો છે એમ કહેવામાં આવે છે. અને જેનો ખોળો ખાલી હોય, એટલે કે નિઃસંતાન દંપતી જ્યારે બીજા કોઈના સંતાનને પોતે એડોપ્ટ કરે, સ્વીકારે, દત્તક લે, ત્યારે એ સંતાનને ખોળે લીધું એમ કહેવામાં આવે છે. એટલે બાળક માટે કેટલા બધા અલગ અલગ સંદર્ભોમાં ખોળા શબ્દનો ઉપયોગ થયો છે. એ સિવાય અલગ અલગ અર્થમાં પણ ખોળા શબ્દનો ઉપયોગ થયો છે. દાખલા તરીકે ખોળે માથું મૂકવું, એટલે આપણે ઉપર જ્યારે કોઈ સંકટ આવી પડ્યું હોય ત્યારે કોઈ સમર્થના શરણે ગયા હોઈએ અથવા એને છત્રછાયા હેઠળ સલામત આપણે રહેતા હોઈએ ત્યારે આપણે એમ કહીએ છીએ કે મેં તો એના ખોળે માથું મૂક્યું છે, હવે એ કરે તે ખરું. એવો એક બીજો શબ્દ છે ખોળે સાંપવું. એટલે આપણી કોઈ કિંમતી વસ્તુ, આપણી પ્રિય વસ્તુ કોઈને ભરોસાપૂર્વક સોંપીએ ત્યારે એમ કહીએ છીએ કે ભાઈ, આ મેં તમને તમારા ખોળે સોંપ્યું છે, હવે એની માવજત કે જતન કરવાની જવાબદારી તમારી છે.
એવું રીતે ખોળે હોવું પણ એક શબ્દ છે, એટલે એના શરણે હોવું. આપણે તો એમના ખોળે નિરાંત છે અથવા એને ખોળે છે, એના ખોળે સંસ્કાર પામ્યો છે એટલે એ વિશ્વાસપાત્ર વ્યક્તિ હોય જ, આવી બધી વાતો આપણે કરીએ છીએ. ટૂંકમાં ખોળે હોવું એટલે એના શરણે હોવું. એવો એક છેલ્લો શબ્દ છે, રૂઢિપ્રયોગ છે, ખોળો પાથરવો, એટલે કાલાવાલા કરવા, અરજી કરવી. તો આપણે જ્યારે કોઈ સંકટમાં હોઈએ ત્યારે કોઈ વ્યક્તિ પાસે મદદ માગીએ ત્યારે એમાં આપણી નબળાઈ પણ છે, લાચારી પણ છે અને મદદ માગવા માટેની તડપ પણ છે. તો એવા સંજોગોમાં આપણે ખોળો પાથર્યો એમ કહીએ છીએ. ટૂંકમાં ખોળો શબ્દ કેવા જુદા જુદા સંદર્ભો સાથે રૂઢિપ્રયોગોમાં અને કહેવતોમાં વપરાય છે એ જાણવામાં તમને રસ પડશે એમ સમજીને આ વાત તમારા સુધી પહોંચાડી છે. ફરી આવી જ કોઈ નવી વાત લઈને આપના સુધી આવવાનો પ્રયત્ન કરીશ. આભાર.